સાઈડમાં પાર્ક કરી હવે, જેથી ટ્રાફિકમાં કોઈ અડચણ ઊભી ના થાય.
અત્યારે અમારા ગામે ગામથી આગેવાનો ગણેશભાઈની લાભ મિત્ર અહીંયા એને મળવા માટે, શુભેચ્છા આપવા માટે આવી રહ્યા છે અને હજી તો લગભગ થોડી વારમાં અહીંયા મેળા જેવો માહોલ થઈ જાય, કારણ કે પુષ્કળ ગામડેથી લોકો, શહેરમાંથી લોકો ગણેશભાઈને મળવા અહીંયા હોય છે.
કાંઈ નહીં, ગણેશભાઈ ગોંડલમાં પધારે અને પાછું કાર્યક્રમ હતા ગણેશભાઈ આવે, કેમ કે ગણેશભાઈ ત્યાં સુધી અહીં નહોતા. કાંઈ નહીં ભાઈ, જો ગણેશભાઈ આવે અને રાજી ખુશીથી બધા ફૂલ ચોરા હાર મીઠા મોઢા કરી અને વધાવશું. અને હાઈકોર્ટમાંથી ચુકાદો આવ્યો છે, એમાં શિરોમાન્ય ગણીને અમે એને વધાવી છીએ બધા.
નથી, પણ આજે આવી રહ્યા છે તો ખુશીનો માહોલ છે અને લોકો આતુરતાપૂર્વક રાહ.
એમાં કાંઈ ઘટે જ નહીં. અહીંયા પધારતા હોય, અમારા ગોંડલમાં અલગ અલગ ગરબીઓ થતી હોય અને ત્યારે ત્યારે જો જગદંબા માતાજી અહીંયા પધારતા હોય અને ત્યારે અમારા ગણેશભાઈ જો અમારા ગોંડલમાં પધારે, એનાથી વિશેષ તો શું ખુશીનો લહેર હોય પછી.
આટલી મોટી સંખ્યામાં લોકો એકઠા થયા છે અને શું કહેશો કે આજે આટલી બધી સંખ્યા ભેગી થઈ છે, શું કારણ છે?
અનેક લોકોએ માનતા પણ માની હતી ગણેશભાઈ માટે અને આખરે તેઓ આજે આવી ગયા છે.
કારણ તો ભાઈ લોકોની લોકચાહના. આપણે કોઈને મેસેજ નથી કર્યો બધાને અહીંયા આવવાનું છે, કોઈને બોલાવ્યા નથી, કોઈને ફોન નથી કર્યો કે તમારે બધાને અહીંયા આવવાનું છે. પણ આ ગણેશભાઈ પ્રત્યેની લોકચાહના છે. એના લોકચાહનાના હિસાબે આજ મારી બાજુમાં જ ઊભો મારો ભાઈબંધ છે, એ પોતાનો ધંધો મૂકીને આવ્યા છે. એવા ઘણા એવા રોજી રોટી જેની ઉપર હાલતી હોય એ લોકો પોતાની લારીઓ.
તો હવે આગળ ગણેશભાઈના કાર્યક્રમો કયા પ્રકારના રહેશે? કારણ કે તેઓ જેલમાં ગયા પહેલાથી ઘણા વર્ષોથી સતત લોકોની વચ્ચે તેઓ રહેતા.
ગણેશભાઈ 24 કલાક કાર્યરત જ હોય છે. જેટલી ઘડી ફ્રી હોય એટલી ઘડી ચાલતી હોય છે, એના જેવી વાત છે. પણ હવે આવ્યા પછી નવી એનર્જી સાથે લોકો વધારે કામ કરશે અને લોકોના ગણેશભાઈની અંદર ચૂંટાયેલા નાના મોટા પ્રશ્નો તરફથી વહેલી છે. લોકો સ્વયંભૂ રીતે આજે પોતાના નિવાસસ્થાને, ગણેશભાઈના નિવાસસ્થાને બધા આવી રહ્યા છે. તો બે વાત છે, ગણેશભાઈ જાજા સમય પછી આજે ગોંડલમાં આવે છે. બીજી વાત એ છે કે નાગજીભાઈ પણ એક જંગી લીડથી લોકો એને પ્રેમ દેખાડીને જીતાડ્યા છે. અને આ સાથે ખાસ કરીને નાગજીભાઈના વાઇસ ચેરમેન તરીકે રાજકારણમાં પણ પ્રથમ પ્રવેશ કર્યો છે. એ માટે ખરેખર ગોંડલના લોકો ભાવથી, પૂરા ભાવ સાથે આજે બધાને શુભકામના પાઠવવા. તો ગોંડલમાં આજે ગણેશભાઈ રાજકારણની અંદર હતા, પણ જે પદાધિકારી બનવા છે એ આજે ચૂંટાઈને આવ્યા છે, પોતાના જીવનની
અમારા માટે ગોંડલ તાલુકા માટે ખુશીનો લહેર કહેવાય, કેમ કે જ્યારે માતાજીના નોરતા ચાલુ થયા છે, મા જગદંબા જ્યારે અહીંયા પધારતા હોય ત્યારે અમારા ગણેશભાઈ પધારતા હોય, અમારા માટે બહુ ખુશીનો લહેર છે.
જેલમાં હોવા છતાં પણ એ ગોંડલના ગોંડલના લોકોએ
કેમ કે આજ દિવસ સુધી ગણેશભાઈ લોકોના એટલા દિલથી લાગણીથી કામ કર્યા છે, લોકો બધા એના માટે અહીંયા બંગલે પધાર્યા છે.
અને મતદાન પણ કર્યું છે અને એટલી હદે મતદાન કર્યું ગણેશભાઈનું.
તમારા કઈ પ્રકારના
ખાસ કરીને ચોમાસાની જીવાતની જેમ આવી જતા હોય, બધાને માત આપી છે ગોંડલની પ્રજાએ અને ગણેશભાઈને પ્રેમ આપ્યો છે.
ગોંડલ તાલુકાના કોઈ પણ વ્યક્તિ હોય, નાનાથી માંડીને મોટા લગી, એક પણ વ્યક્તિ એવો બતાવો જેને તમે પૂછો કે આનો તમારી હારે શું નાતો છે, નાતો ગણેશભાઈનો બધે હારે રહ્યો છે.
એટલે આજે જે કાંઈ આ માહોલ છે એ સ્વયંભૂ માહોલ છે. આ કોઈ બનાવેલો માહોલ કે બધાને બોલાવેલા નથી, સ્વયંભૂ લોકો આવ્યા છે.
આ કે મારી એક હારે, પણ બધે હારે ગણેશભાઈ ભાઈની જેમ રહ્યા છે, નાના ભાઈ તરીકે, મોટા ભાઈ તરીકે, અને સારી વાત ગણેશભાઈ લોકોના કામ કર્યા છે, એટલા માટે લોકો બધા સાહેબ, કોઈ પણ પ્રકારનો કોઈ મેસેજ વાયરલ નથી થયો, કોઈને.
આગામી દિવસોમાં ગણેશજીનું શું આયોજન
કોઈ ફોન કરવામાં નથી આવ્યો, કોઈ પણ સ્વયંભૂ પબ્લિક જેટલી અહીંયા તમને દેખાય છે સ્વયંભૂ અહીંયા પહોંચી છે. એ પોતાની ગણેશભાઈ પ્રત્યેની લાગણીના હિસાબે અહીંયા.
બિલકુલ, ગણેશભાઈ જ્યારે હાજર હતા ત્યારે બી સતત કાર્યરત હતા, કારણ કે એમને ત્યારે વાળી એની જ વાત હતી.
પણ સમર સાહેબ, એ જ કહું છું કે ગણેશભાઈ રાત દિવસ કંઈ જોયા વગર જો લોકોના માટે કામ કરતા હોય તો અત્યારે લોકોનું આજે 120 દિવસથી જ્યારે જેલવાસમાં ગણેશભાઈ હતા ત્યારથી લોકો, બહેનો, ભાઈઓ બધા એ જ રાહ જોઈને બેઠા હતા કે ગણેશભાઈ અમારા ક્યારે આવે, ગણેશભાઈ અમારા ક્યારે આવે.
આજે ગણેશભાઈ જ્યારે છે ત્યારે સ્વાભાવિક એના થોડા પેન્ડિંગ પ્રશ્નો લોકોના હોય, પણ તાત્કાલિક બધા ઉકેલવા જોઈશે. સાથે નાગરિકોની એક વાઇસ ચેરમેન તરીકેની એક વધારે જવાબદારી એવી છે, તો એ જવાબદારીને પણ ધ્યાનમાં રાખી અને થોડું કામનું ભારણ વધારે રહે. પણ ગણેશભાઈ ખૂબ જ સક્ષમ છે અને વિઘ્નહર્તા છે મારી દ્રષ્ટિએ.
આજે જો ગણેશભાઈ અહીંયા આવતા હોય તો લોક પ્રત્યે તમને લાગણી જોવા મળે છે.
એટલે જે કોઈ ગોંડલમાં નાના મોટા લોકોના પ્રાથમિક પ્રશ્નો હોય છે, ગરીબ લોકોના સ્લમ વિસ્તારના પ્રશ્નો હોય છે, એ બધા જ પ્રશ્નો ગણેશભાઈ આવતા હોય તો અમારી આખી ટીમ ગણેશ, અમારી નગરપાલિકા, તાલુકા ટીમ, માર્કેટ યાર્ડની ટીમ, આ બધી જ ટીમ એક સાથે મળી અને તાત્કાલિક જે પ્રશ્નો હોય છે એ તાત્કાલિક બધા નિવારણ કરશું અને વધારે કાર્ય કરી અને લોકોની જે ચાહના છે એમાં કેમ વધારે વધારો થાય એના માટે
પાંચ વર્ષમાં તમે જોવો તો અત્યારે તો છે ને આપણે તાઉતે વાવાઝોડું છે, પછી પૂર સંરક્ષણનું બધું હતું. પૂર જ્યારે આવ્યું, પૂર વરસાદ પડ્યો હતો ત્યારે એટલું પૂર આવ્યું હતું. કૈયા ગામમાં આવ્યું પૂર એટલું. ત્યારે ગણેશભાઈ મજૂરે ખેપ આપણે કોરોના પરિસ્થિતિ હતી ત્યારે રાત દિવસ જોયા વગર.
એ ગણેશભાઈ હોય તો ઘણો ફરક પડે છે કે જે પરિસ્થિતિ ગોંડલમાં સર્જાણી હતી, નીચાણવાળા વિસ્તાર હોય, ગ્રામ્ય વિસ્તાર હોય, જ્યાં લોકોને કંઈક ને કંઈક પ્રોબ્લેમ હતા, ત્યાં બધી જગ્યાએ જઈ અને અમે વિઝિટ કરી. પણ હજી કહું છું કે હજી એના કરતાં પણ ગણેશભાઈ હોય એ વધારે ફરક પડતો હોય. પણ એકંદરે જોઈ તો જયરાજસિંહ હોય, ગીતાબા હોય કે ગણેશભાઈ હોય કે જયરાજસિંહ પરિવાર હોય, હર હંમેશ લોકોને જ્યારે પ્રશ્નો આવ્યા, પ્રોબ્લેમ આવ્યા,
તો એમાં ગુણમાં તો હોમાંથી હો એનું રિઝલ્ટ છે. હું એક કહું ને કેમ કે હું ગણેશભાઈ ભેગો હોય મને એમ કહે કે હું એમ કહું છું ગોંડલ તાલુકામાં ગોંડલ શહેરમાં ગણેશ
ત્યાં ગણેશભાઈ સાથે
તો હાલ જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે જે આ ભીડ છે તે સ્વયંભૂ છે અને લોકો જે છે ગણેશભાઈના જે
ગણેશભાઈ માટે જે ગોંડલ તાલુકાની ગોંડલ શહેરની જરૂર છે કે આપણો પ્રતિનિધિ આવું. મેં આની પહેલા તમને કીધું, કોઈ જગ્યા મળ્યું એટલે કે એની ઉપર કામ કર્યા, બધા કામ કર્યા, એની જમીન.
તાલુકો પહોંચ્યો હતો અને તાજેતરમાં જે નાગરિક ચૂંટણી યોજાઈ એમાં ગણેશભાઈ જેલમાં બેઠા બેઠા ચૂંટાણા હતા. તો આ તો દર્શાવે છે કે ગોંડલના લોકોને ગણેશભાઈ પ્રત્યે કેટલો પ્રેમ છે અને ગણેશભાઈએ અડધી રાતે પણ ગોંડલના લોકોના કામ કર્યા છે, તેઓ સતત કાર્યરત રહ્યા છે. એ જ આનું પરિણામ છે. આ લોકોમાં તમે ઉત્સાહ જોઈ જ રહ્યા છો, કેટલી મોટી સંખ્યામાં લોકો અહીં ઉપસ્થિત છે.
અને ત્યારે એટલું ચોક્કસપણે માનવું પડે કે ગોંડલની તાલુકાની અને સિટીની જનતા એને અપાર એને
અલ્યા ક્યાં છો?
ખાસ કરીને વાત કરીએ તો આજે ગોંડલમાં એક મહિનો વહેલો દિવાળી આવી હોય એવું સમર્થકોનો માહોલ જોવા મળી રહ્યો છે, એને લઈને શું?
હું અહીંયા બંગલા પાસે જાડી પેઢી ત્યાં આવી જાઉં.
ખાસ તો આજે 4 મહિના થયા ગણેશભાઈ કોઈના ટચમાં કે કોઈને મળી નહોતા થઈ ગયા અને એને વધારવા માટે જે કાર્યકરો ગામડેથી, સિટીમાંથી ઠેક ઠેકાણેથી આવી રહી છે અને જે હર્ષભેર એને મળવા માટે આતુરતા છે તે આજે સંપૂર્ણ તમે જોઈ રહી છો, કેટલા કેટલા માણસો આવી રહ્યા છે.
આમ જેના 50 અહીંયા જ હોય ને, બીજે ક્યાં હોય? ઉપર છે, રહેવા દો.
આપણે ચોક્કસપણે માનીએ કે આજે
હાલો, એ બધા લઈ લેજો એમાંથી. અહીંયા બંગલો.
તેમની ખાસ કરીને સેવાકીય.
જે સેવા કેટલી અવિરત રહી છે તેને લઈને શું કહેશો?
બધા ભાગ પાડી લેજો. આ પરિવારની એક ખાસિયત છે, જ્યારે જયરાજસિંહ હોય, ગીતાબા હોય કે ગણેશભાઈ, જ્યારે ગોંડલ માટે મોટી આફત આવે તો ભલે, નાની મોટી આફત આવે તો ભલે, હંમેશા એ અવાજ મારીને કહે છે કે કાર્ય કરો, તમે આવી જાઓ, આપણે આ ગામમાં પૂર આવ્યું છે, આ ગામમાં વાવાઝોડું આવ્યું છે, કે અહીં ગામમાં નાના મોટી આફત છે. એટલે ખડે પગે પછી કોરોના કાળ હોય તો ભલે, ક્યારેય એને પોતાનો વિચાર નથી, એને ગોંડલ જનતા માટે.